બીજી સેવા નહીં. બીજી સેવા તો તો બગડે, ભ્રષ્ટ થાય. બૈરા છોકરાની સેવા કરીએ છીએ આપણે, શુદ્ધ ના થાય મન, વધારે બગડે. ના કર્યું નથી કહેતા, એવું કંઈ તો તકરાર થાય ને પછી કથા બધું બંધ થઈ જાય, એવી કોઈ વાત નથી. તો જે આપણે ફરજ છે પ્રમાણે કરવાનું, પણ સાફ સુફી કરવાનું તો અહીં ભગવાન સંતની સેવા ઉપાય. મહારાજે શાસ્ત્રોની વાત છે આ. શ્રીજી મહારાજ મધ્યના અઠ્ઠાવીસમાં વાત કરે કે સર્વે શાસ્ત્રનો પૃથ્વી પર જીવના કલ્યાણ માટે જેટલા શબ્દ માત્ર બધાનું શ્રવણ કરીને મહારાજ કે અમે નક્કી કર્યું કે ભગવાન ભગવાન ભક્તની ભગવાન નહીં નથી લખ્યું, ભગવાનના ભક્તની સેવા. અહીંથી સારનું સાર કહ્યું, બધા શાસ્ત્રનું સાર કહ્યું. પછી મારે પોતે કહ્યું અમે નક્કી કર્યું છે કે જન્મો જન્મ ભગવાનના ભક્તની સેવા કરવી છે. અમે એવો નિશ્ચય, તમારે પણ એવો નિશ્ચય કરો. જો આજ્ઞા કરી, શું કરી? ભગવાનના ભક્તની સેવા કરવી. ભગવાનના ભક્તની અવગુણ લેવો, બરાબર, ધમાચકરી બોલાવીને રમખાણ મચાવો, એવું થાય. સર્વે શાસ્ત્રનું અને કલ્યાણ માટે શબ્દ માત્ર, જીવના કલ્યાણ જેટલા શબ્દ દુનિયામાં છે, શાસ્ત્રમાં છે, બધાનું મારે અમે શ્રવણ કર્યું છે અને એનું સાર કાઢીને તમને કહીએ છીએ કે ભગવાનના ભક્તની સેવા જન્મો જન્મ અમે આ નિર્ધારણ તમારી પાસે નક્કી કરો. હવે આ મૂકીને બીજા ધંધા શું કામ કરવા? આટલું ચોખ્ખું મહારાજ કહે છે. તો તમને કહે કે ભાઈ તમે આ કરો ને અમેરિકન વિઝા પાસપોર્ટ મળી જાય, બીજું બધું રહેવા દો, કરો બીજી માથાકૂટ, જે ઉપાય એટલું જ કરો ને. તો આમાં મહારાજ બતાવે છે તમને, તો શું કામ માથાકૂટ કરો છો? બીજાના લુગડા, બીજાનું શરીર ધોવા જાઓ છો, બીજાનું ઘરનું ફ્લોરિંગ ધોવા, તમારા ઘરનું કરો, ત્યાં શરીરનું કરો. નથી મનાતું જ નથી. આપણે પરોપકારી છીએ, બીજાનું કલ્યાણ કરવા. આ સત્સંગમાં બે પ્રકારના જીવ છે, એક બ્રહ્મરૂપ કરે એવા અને એક બ્રહ્મરૂપ થાય એવા. મેજોરિટી કોની છે? બહુમતી કોની છે?
કરે બધાને બીજાની માથાકૂટ છે. અમારે જે થવાનું થાય તમે થાવ પ્રમુખ, ભાઈ હથોડા લઈને જ ફરે તમારે કલ્યાણ કરા. માન, ઈર્ષ્યા અને ક્રોધ ને એ હથોડા લઈને ફરે, ઠીક રાખે. અને પોતાનું કલ્યાણ કરવું. જો મહારાજે પાણીમાં વસનાથે બધે એવી જ આવશે, આમ આમ આમ, આપણે આમ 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 કરી આખી જિંદગી આમ આમ કરે જતું રહે. અને અનંત કાળના જે પાપ જેને વર્ગ્યા તે નાશ થઈ જાય છે. જો આ ગંદકી સાફ થઈ નથી. હવે કલકત્તા ગયા ને તો બડા બજાર છે, ત્યાં મેઇન રોડ આખો અડધો રસ્તો કચરાથી જ ભરેલો છે અને આટલો ટેકરો થઈ ગયેલો. દુકાન ઓલી હોય ને તો ચડીને જવું પડે, કચરાનું ઓલંગવું પડે. તમારે second dirtiest city in the world. હા, સેકન્ડ ડર્ટી એટલે સારું છે. હજુ બીજું એક લાસ્ટ ફર્સ્ટ નંબર બીજા કોઈનો છે અને આવું છે. બોલો, તેમ આપણે અંદર હૈયાની હાઠડીમાં કળશી કચરો, વીસ મણ કચરો જન્મો જન્મ ભેગું થતું જ ગયું છે. સાફ કરવાનો વારો જ આવ્યો જ નથી. બીજાનું સાફ કરે તો પોતાનો વારો ક્યાંથી આવ્યો? બીજાના ઘરમાં બીજા સત્તર જણના ઘરમાં ચોકો કરી આવે, ઝાડુ કાઢી આવે, પોતાના ઘરમાં રહ્યા કરે એટલે ઢગલો થતો થતો આ થયું. આ તો મહારાજ કે જો આ જ આવી કોઈ દવા નથી. હવે ઓલા કલકત્તામાં જે કચરો બધો ભરાયો છે, હવે એ એક દિવસનું કામ નથી એવું સાફ કરવાનું. આ ભુજમાં છે ને ગયા વર્ષે ને બધું પેલું પડ્યું બધું કેટલું, હવે એને ખસેડવું જ પ્રશ્ન છે. પછી એક જણે કોન્ટ્રાક્ટ લીધો એનો વીસ કરોડ રૂપિયામાં કંઈ બધું ખસેડીને કરીને તમને કરી આપો. પછી કેટલું શું ભગવાન જાણે, પણ અમે ત્યાં હાજરીમાં વાત થયેલી. એમાં આ કચરો કોણ ખસેડે? પાપનો ઢગલો, કચરો એટલે પાપ, એમ જ માનો ને. કઈ રીતે ખસેડ? મહારાજ આ કહે છે, ભગવાન ભગવાન ભક્તની સેવા કરો, અનંત જન્મના પાપ, અનંત જન્મનો કચરો ભેગો થયો છે, ભસ્મ થઈ જાય. લો, કેટલી મોટી વાત. કોને કચરો બારવો છે? ભેગો જ કરવો છે. બારવો પોસાય? ઓછું થઈ જાય. લો, ઢગલો ઓછો થાય, પણ કચરો છે ભાઈ.
અને જો ઇન્દ્રિયોની વૃત્તિઓને સ્ત્રી આદિકના વિષયમાં પ્રવૃત્તા છે તો એનું અંતઃકરણ ભ્રષ્ટ થાય છે અને કલ્યાણ માર્ગ થકી પડી જાય છે. માટે શાસ્ત્રમાં જે રીતે વિષયને ભોગવવાનું કહ્યું છે તે રીતે નિયમમાં રહીને વિષયને ભોગવવા, પણ શાસ્ત્રની મર્યાદાને ઉલ્લંઘન કરીને ભોગવવા નહીં. જો વિષય ના ભોગવવાનું નથી કહ્યું, તમારે સ્ત્રી છોકરા બધું છે એની ના નથી, પણ મર્યાદામાં રહીને ભોગવવું. જે આજ્ઞાની અંદર આવે એટલું જ ભોગવવું, આજ્ઞા બહાર આવે નહીં. હવે સુરતમાં આપણે એક સંત હતા, માથું દુખતું હતું, પછી ડૉક્ટરે દવા આપી, સવાર બપોર સાંજ એકવીસ ગોળી આપી અઠવાડિયાની. પહેલે દિવસે બરાબર લીધું, બીજે દિવસે બપોરની ગોળી રહી ગઈ, ત્રીજે દિવસે બે ગોળી રહી ગઈ, રાતનું કંઈક આવ્યું, ચોથે દિવસે ત્રણ ગોળી સાથે લઈ લીધી સવારે, કે રહી જાય તો વાંધો નહીં આવે, પ્રશ્ન જ નહીં. પછી જે માથું ચડ્યું ને તમારે ઉતરવાને બદલે ડબલ ડબલ પાવર થઈ ગયો, માથું પછાડે ભીંસ સાથે, બોલો એટલું દુઃખ દુખતું. ડૉક્ટરને બોલાયા કે ડૉક્ટર તમારી ગોળી આવું આવે તો શું થયું? મેં હજારોને મટાડ્યું છે, આવું થાય નહીં, ગડબડ લાગે છે. બીજી ગોળી બીજી દવા લીધી છે કે ના, આવું થયું તમારી જ ગોળી છે, બરાબર લો છો બપોર બપોર સવારે બપોર સાંજ? હા, કે પહેલે બરાબર લીધી, બીજે ભૂલી ગયો, ત્રીજે દિવસે બે ગોળી ભૂલી, આજે ત્રણે સાથે લીધી. લો હવે શું કરે, ઝેર થઈ ગયું. જો માપમાં હોય ને અમૃત, એ ગોળી સવાર બપોર સાંજ તો અમૃત, ત્રણ સાથે લીધી ઝેર થઈ ગયું. જો એક ચિંતકે કહ્યું, glory is a poison that can be taken small doses. માન છે ને એ જો બરાબર માપમાં આપવામાં આવે ને તો એ દવા છે, પણ વધારે પડતું માન મળે ને ઝેર થઈ જાય. Glory is a poison that can be taken small doses. આપણે જીરવાય પ્રમુખ સ્વામી જ જીરવી શકે, એને તો ઓલું ઝેર ખાધું છે ને આ ઝેર ખાય છે. આપણે સન્માન કે એમને ગમતું નથી, ઝેર જેવું જ લાગે, તો એ જીર પચાઈ જાય છે. હા, માન પચાવવું અઘરું છે.